આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોખંડીમાં માં શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટના સર્વ સેવાદાર ભેગા મળી અમરનાથ યાત્રાના ભંડારા માટેની તૈયારી અને ચર્ચા વિચારણા તેમજ સૂચનો કરવા માટે વિવિધ વધારાની સેવા સુવિધા યાત્રીઓ માટે સુગમ અને સરળ બનાવવા માટે સંસ્થા તરફથી તમામ પ્રયત્નો અને સુધારા માટેની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રેલગાડી રિઝર્વેશન કરવા માટે પણ ભંડારામાં જરૂરી વસ્તુઓ વહેલી તકે પૂર્ણ થાય તે માટે દરેક વ્યક્તિનો સંપર્ક સાધી સફળ સંપૂર્ણ રીતે ઉત્તમ સેવા પ્રદાન કરવા માટે આજે મિટિંગ કરવામાં આવી છે. બે ટીમ Vadodara થી પ્રસ્થાન કરશે. 21 અને 18 ના રોજ બે ટીમ શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રસ્થાન કરશે અને 40 દિવસ આ ભંડારો ચાલનાર છે. અને આ અંતર્ગત મિલિંદ વૈદ્ય વિશેષ માહિતી આપે છે.
શ્રાઇન બોર્ડ, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડે કમ્પલસરી કરેલું છે કે જે યાત્રીઓનું કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ અને પોલીસ વેરિફિકેશન બે વસ્તુ હશે એને જ શ્રાઇન બોર્ડનું કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે. તો એ કાર્ડનું મહત્વ તો એટલું છે કે જે યાત્રી છે તે કોઈ પણ જગ્યાએ જઈ શકે છે, આવી શકે છે, એને કોઈ પણ જાતની રોકટોક નથી. બીજું, 5 લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ બધામાં ઇન્શ્યોર હોય છે. કોઈ પણ વ્યક્તિ આપણા સેવાદાર જે છે, મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, ચોખંડી, Vadodara 29મા વર્ષે શ્રી અમરનાથજી યાત્રા માટે સૌ યાત્રીઓનું હાર્દિક સ્વાગત કરે છે. મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટનો ચંદનવાડી ખાતે ભંડારો છે અને રંગ અમરનાથ સેવા ટ્રસ્ટ છોટાઉદેપુરનો ભંડારો બાલતાલ પાસે છે. બાલતાલ પાસે આ બીજું વર્ષ છે અને ત્યાં બધા યાત્રીઓનું હાર્દિક સ્વાગત છે. જે યાત્રીઓ બાલતાલ આવવા માગતા હોય તે બાલતાલ આવે અને બાલતાલમાં અમારા ભંડારાનો સંપર્ક કરી શકે છે. ચંદનવાડીમાં ભંડારો આપણો પહેલો જ હોય છે અને 29મો ભંડારો છે, વિશાળ ભંડારો છે. તો ત્યાં સૌથી લગભગ જે યાત્રીઓ આવે છે એ બધાને પરિચિત છે, આપણા ભંડારાની જગ્યા પણ પરિચિત છે. જે કોઈ યાત્રીઓને તકલીફ હોય તે આપણા ભંડારા ચોખંડી ઓફિસ પર આવીને સંપર્ક કરી શકે છે. રજિસ્ટ્રેશનની તકલીફ હોય તો રજિસ્ટ્રેશન માટે અત્યારે ગ્રુપનું રજિસ્ટ્રેશન ચાલે છે. તમને જે આવશ્યક પ્રમાણે તારીખો હોય તો તમે શ્રાઇન બોર્ડમાં મોકલીને તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. રજિસ્ટ્રેશન માટે તમને ત્યાં પણ એક એ છે. અને બીજું કે જ્યારે જ્યારે ત્યાં જગ્યા ખાલી હોય છે ત્યારે શ્રાઇન બોર્ડ પણ પોતાની સાઇટ ઓપન કરે છે. જ્યારે સાઇટ ઓપન કરે ત્યારે તમે ફરીથી તમારું રજિસ્ટ્રેશન કરાવવા માટે કરી શકો છો. મેડિકલ માટે જમનાબાઈ સયાજી હોસ્પિટલ અને ગોત્રી છે, તો જેને 3થી 4 કે 4થી 5માં હોય તે જમનાબાઈમાં જઈને કરી શકે છે. અને અત્યારે યાત્રીઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે તો ત્યાં તમારે વહેલી તકે મેડિકલ પણ થઈ શકશે. બીજું, ભંડારા માટેની પહેલી જે ટીમ છે તે 21 તારીખે જશે, બીજી જે ટીમ છે તે 28 તારીખે જશે.
ચંદનવાડીવાળી ટીમ ચંદનવાડી જઈને શેડ ઊભા કરીને તૈયારી કરશે અને બીજી જે ટીમ છે બાલતાલની, એ બાલતાલ જઈને શેડ ઊભો કરશે. અત્યારે ભંડારાના તૈયારીઓ માટે અત્યારે જે મિટિંગ છે અને જે સેવાદાર ભેગા થયેલા છે એ આજથી, એટલે આવતીકાલથી, આજે આવતીકાલે સોમવાર છે, સોમવારથી ભંડારાની તમામ તૈયારીઓ ચાલુ કરશે. જેમ કે ફંડ ફાળો ઉઘરાવવાનો હોય કે કોઈ પણ જાતનું કોઈની પાસે જઈને ભેગા કરવાનું હોય તો દર વર્ષ પ્રમાણે અત્યારે કાર્ય ચાલુ કરશે. યાત્રીઓને અમારી વિનંતી છે, મધ્ય Gujarat માંથી લગભગ 10થી 20 હજાર યાત્રીઓ આવે છે અને ટોટલ Gujarat માંથી હજારોની સંખ્યામાં આવે છે. બસવાળા આવે કે બસ કે જે કોઈ ટ્રેનમાં આવતા હોય એ બધા જ ત્યાં પહોંચે, અમારા ભંડારા પર પહોંચે અને ત્યાં અમને અમારા સેવાદારોને આપણી સેવા આપવાનો મોકો આપે એવી અમારી હું ટ્રસ્ટ વતી, અમારા ટ્રસ્ટીઓ વતી અને અમારા સેવાદારો વતી પ્રાર્થના કરીએ છીએ. જય શંકર કી.
કેટલા સેવાદારો અંદર જોડાશે તમારે?
ટોટલ 150 જાય છે, એમાંથી જે 60 સેવાદાર છે એ પરમનન્ટ ત્યાં હોય છે, 60થી 70 જણા ત્યાં જ હોય છે અને જે લોકો યાત્રા પણ કરે છે અને સેવા પણ આપે છે એવા પણ યાત્રીઓ, એટલે એ ટોટલ આમ 150 હોય.
કેટલા દિવસ માટેનો આ?
આ 40 દિવસ ભંડારો હોય છે. 40 દિવસ આપણો ભંડારો ત્યાં ચાલશે અને 10 દિવસ અગાઉથી જાય છે, એટલે આમ 50 દિવસ થાય છે, પણ ભંડારો ચાલશે 38 દિવસ માટે ટોટલ.
તમારો પરિચય?
હું મિલિંદ વૈદ્ય, પ્રમુખ, મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, Vadodara.